રામોલ પોલીસે વિદેશી નાગરિકોને લોન અપાવવાની લાલચ આપીને ઠગાઈ આચરતું હરતું ફરતું કોલ સેન્ટર ઝડપી પાડ્યું છે. જેમાં રામોલ પોલીસને બાતમી મળી હતી કે વસ્ત્રાલમાં દુર્ગા પાર્ક સોસાયટીના નાકે એક યુવક મોબાઈલમાં અલગ અલગ એપ્લિકેશનનો ઉપયોગ કરીને વિદેશી નાગરિકોને લોન આપવાના બહાને છેતરપિંડી કરી રહ્યો છે. જેના આધારે પોલીસે વોચ ગોઠવી ધ્રુવેશ ઠક્કરને ઝડપી લઈ તપાસ કરતા આરોપી તેના ત્રણ મિત્રો સાથે મળીને હરતું ફરતું કોલ સેન્ટર ચલાવતો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પોલીસે ધ્રુવેશ ઠક્કરની ધરપકડ કરી અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. ઓરિસ્સાથી ગાંજો મંગાવનાર યુવતી અને ગાંજો લઈને આવનાર ડ્રાઈવરની શાહીબાગમાંથી ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. શાહીબાગના ગિરધરનગર વિસ્તારમાં સ્વામિનારાયણ વાડી પાસે એક બંધ બોડીની ટ્રકમાં મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો હોવાની બાતમીના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અહીં દરોડો પાડી નીતા યાદવ અને ટ્રક ડ્રાઈવર રવિ જાદવને ઝડપી લીધા હતા. જે બાદ ટ્રકમાં તપાસ કરતા 11 બોક્સમાં છુપાવેલો 421 કિલો ગાંજો મળી આવ્યો હતો. પકડાયેલ યુવતી તેની માતા સાથે મળીને અમદાવાદના મેઘાણીનગરમાં ગાંજાનો વેપાર કરતી હતી. ત્યારે પોલીસે આઠ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી સામાન્ય બાબતે ધોરણ 8ના વિદ્યાર્થીએ હુમલો કરતા ધોરણ 10ના વિદ્યાર્થીનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હતું. વિદ્યાર્થીના મોત બાદ સેવન ડે સ્કૂલમાં સમાજના લોકો મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા અને પ્રિન્સિપલ તેમજ સ્ટાફ સહિત જે પણ સામે મળ્યું તેને માર માર્યો હતો. આ ઉપરાંત પાર્કિંગમાં પડેલી બસો, ગાડીઓ અને ટુ વ્હીલરમાં ભારે તોડફોડ કરી હતી. સ્થિતિ વણસતા પોલીસ પણ શાળાએ પહોંચી હતી અને સ્થિતિ કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. આ મામલે પોલીસ દ્વારા મુખ્ય આરોપીની ધરપકડ કરી ગુનો દાખલ કરવામાં આવ્યો છે.